અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતના સીધા સુપરવિઝન હેઠળ તેમજ અમરેલી તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર ઓમદેવસિંહ જાડેજાની આગેવાનીમાં પોલીસ ટીમે રાત્રે અચાનક દરોડો પાડી મોટી કાર્યવાહી હાથ ધરી હતી. કાર્યવાહીમાં કુલ 10 વાહનો, ડમ્પરો, ટ્રેક્ટર ટ્રોલી, લોડર તથા જેસીબી મશીનો નદીના પટમાંથી રેતી ભરેલી હાલતમાં ઝડપાયા હતા. તમામ ચાલકો પાસે રોયલ્ટી પાસ, ડ્રાઇવિંગ લાયસન્સ અને વાહનના જરૂરી દસ્તાવેજો ન મળતા ગેરકાયદેસર રેતી ખનનની પુષ્ટિ થઈ હતી. ચાલકોએ માલિકોના નામ જાહેર કર્યા. નદીના પટમાં ખાડા મળી પુરાવા વધુ મજબૂત. દરેક વાહન ચાલકે પૂછપરછ દરમિયાન ગેરકાયદેસર રેતી ભરવાની વાત સ્વીકારી હતી અને તેમના સંબંધિત વાહન માલિકોના નામ પણ જણાવ્યા હતા. સ્થળ પર નદીના પટમાં મોટા ઊંડા ખાડા જોવા મળતા લાંબા સમયથી ચાલી રહેલા રેતી ખનનના જીવંત પુરાવા પણ મળ્યા હતા. અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજા તેમજ તેમની ટીમે ટોર્ચ અને વાહન લાઇટની મદદથી સમગ્ર વિસ્તારની તપાસ કરી હતી. વાહનોને સ્થળ પરથી જ કબજે કરી કાફલા સાથે શ્રીનાથજી વેબ્રિજ ખાતે મોકલ્યા હતા. વેબ્રિજ પર વજન તોલવાથી મોટા પાયે રેતી ભરેલી હોવાનું સામે આવ્યું હતું. સંપૂર્ણ ડમ્પરો અને ટ્રેક્ટરોને વેબ્રિજ પર લઈ જતા તમામ વાહનોમાં ગેરકાનૂની રીતે ભરાયેલી રેતીનું મોટું પ્રમાણ બહાર આવ્યું હતું. વજન માપણી બાદ રેતીની જથ્થાની પુષ્ટિ થઈ. માઇન્સ વિભાગને તાત્કાલિક સ્થળ પર બોલાવવામાં આવ્યું. માઇન્સ વિભાગને હવાલે કડક કાનૂની કાર્યવાહી શરૂ કરી હતી. માઇન્સ વિભાગના અધિકારીઓની હાજરીમાં રોયલ્ટી વગર રેતી ભરવી, દસ્તાવેજ વગરનું વાહન સંચાલન અને નદીના પટમાં ગેરકાયદેસર ખનન કરવાના ગુન્હાઓને આધારે તમામ વાહનો અને ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ઓમદેવસિંહ જાડેજા અને તેમની ટીમની ચોકસાઈથી રેતી માફિયાઓને મોટો ઝટકો પડ્યો હતો. આ કામગીરીમાં અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજા તેમજ તેમની સમગ્ર ટીમ, સ્ટાફના અધિકારીઓ અને કામગીરી દરમિયાન જોડાયેલા કર્મચારીઓએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.